ઉદઘાટન કરી ઓફિસનું શું કહેશો?
આજનો દિવસ ડાયમંડ ઇન્ડસ્ટ્રી માટે ઐતિહાસિક દિવસ છે, કારણ વર્લ્ડનું લાર્જેસ્ટ બિલ્ડિંગ ડાયમંડ બુર્સ, એનું ઓપનિંગ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ડિસેમ્બર મહિનામાં ખુલ્લું મૂક્યું. ખુલ્લું મૂક્યું ત્યારથી પાંચસો લોકોએ ફર્નિચરો શરૂ કર્યા હતા. આજે અષાઢી બીજ રથયાત્રાના પવિત્ર દિવસે અઢીસો ઓફિસના ઓફિસ ફર્નિચરો પૂરા થતાં આજે એના ઓપનિંગ થયા છે. આપ જોઈ રહ્યા છો, દસ હજારથી વધારે ડાયમંડ ઇન્ડસ્ટ્રીના વેપારી, દલાલ મિત્રો આજે બુર્સની અંદર હાજર છે. ખૂબ ઉત્સાહનું વાતાવરણ છે, કારણ કે ડાયમંડ ઇન્ડસ્ટ્રીના સભ્યો માટે જે કાંઈ વ્યવસ્થાની જરૂર હોય છે એ અમારી કમિટી તમામ રીતે તૈયાર તૈયારી બતાવી છે. દાખલા તરીકે દલાલ મિત્રોને હીરા બજારમાંથી અહીંયા આવવું હોય તો અમે આજે બસો પણ મૂકી દીધી છે મહિધરપરા અને મિની બજારથી. રોજે રોજ બસ પણ સવાર સાંજ દર દોઢ કલાકે બસ આવશે એ વ્યવસ્થા કરી છે. બીજું, નાના નાના ઓફિસ ધારકો, દાખલા તરીકે ડાયમંડ બુર્સની અંદર લાખ ફૂટ, પચાસ હજાર ફૂટ, દસ હજાર ફૂટ ને ત્રણસો ફૂટની ઓફિસો છે. એથી પણ નાના ઓફિસ, નાના માણસો માટે શું, તો પચાસ ફૂટની કેબિન બનાવવા માટેનો અમે નિર્ણય કર્યો છે. એ પણ અમારું કામ શરૂ થઈ ગયું છે. એથી નાના માણસો જે કેબિન પણ ન રાખી શકે તો એના માટે ટેબલ ટેબલ ઉપર બેસી અને પોતાનો ધંધો કરી શકે એવી વ્યવસ્થા પણ કરી છે. એટલે ડાયમંડને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો ડાયમંડ બુર્સ સોલ્વ કરવા માટે તૈયાર છે અને એનું આજે વાતાવરણ દેખાઈ રહ્યું છે. આજે એટલો ઉત્સાહ દેખાઈ રહ્યો છે. વેપારી મિત્રો હાજર છે, અમને સામેથી ખાતરી આપે છે કે અમે દિવાળી સુધીમાં અમે પણ અમારી ઓફિસ ચાલુ કરી દઈશું. એટલે અમને ધારણા છે કે દિવાળી સુધીમાં એક હજારથી ઓફિસો ધમધમતી થશે અને મોટો કારોબાર અહીંથી શરૂ થશે એવી અમને આશા છે. અસ્તુ.
કાકા, આ કેટલા રત્ન કલાકારો બેકાર બન્યા છે, એ લોકોનો સર્વે કરીને એ લોકો ખાસ ધ્યાન આપવામાં આવશે ખરું?
રત્ન કલાકારો કોઈ બેકાર છે જ નહીં, કારણ કે રિયલનો ધંધો પણ છે અને લેબનો ધંધો છે. કોઈ રત્ન કલાકારો કોઈ ઘેરે બેઠો હોય એવો દાખલો નથી.